મા ઉમિયા. હેલો ગાઈસ, તો અમે જઈ રહ્યા છીએ આજે હોસ્પિટલમાં અને હોસ્પિટલમાં આજે અમારા બેનું ચેકઅપ કરાવવાનું છે. તો જુઓ, આવું કોઈ હસતા મોઢે જતું એમ હી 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 કરીને અમે જઈ રહ્યા. અને આ છે સાહેબના એક્સરે, ફાઇલ્સ, એ બધું સાહેબનું છે. અને મારી કમરમાં બહુ તકલીફ હતી એટલે બહુ બતાવવા જવું હતું. વિઝિટમાં ડૉક્ટર આવે છે. અને આ નખત્રાણાનો અમારા હાઈવેનું વ્યૂ જુઓ તમે. અને આ બધા વિઝિટમાં જે ડૉક્ટર આવે છે એના અલગ અલગ દર્દીઓ છે. અમને તો લીંબાણી સાહેબને બતાવવાનું હતું, તો આવી રીતે બેઠા છીએ અમે લોકો, અમારા નંબરની રાહ જોઈ છે. અને સાહેબ તો જાણે ઘરમાં બેઠા છે એવું લાગે છે. જુઓ, શાંતિથી જાણે કોઈક મહેમાન થઈને આવ્યા હોય ને. તો દવા લઈ લઈએ. ચેકઅપ થઈ ગયું અને મને એક્સરે કરાવવાનું કીધું અને સાહેબને તો બતાવવું હતું એટલે એ તો એ કીધું છે ઓપરેશનનું જ, એટલે કરાવવું જ પડશે એને. ને છાતીનું ભલે બતાવવા આવ્યા હતા.
તડકા મેં ઉઠાયું.
તડકો નથી, ભગવાન આશીર્વાદ દે રાજો.
કાળો થઈ ગયું છે.
શું કરવા આવ્યા હતા આપણે?
દવાખાને.
ડિસ્કશન મીટિંગ કરવા આવ્યા હતા કે આપણે ઓપરેશન કરાવશું કે નહીં કરાવીએ.
કલાક ખંડ પીટા.
સાચી વાત હે. હા, બે બતાવ્યું, હા, મારું એ બતાવ્યું, એનું બતાવ્યું. કેલ્શિયમ ઓછું થઈ ગયું હે. હવે દરવાજો બંધ કરી દઈ ગાડીનો. હવે ક્યાં જશો? કરિયાણાની કરિયાણાની શોપિંગ કરવા.
અહીંયા કરે. ફરી બોલ તો.
કણિયાણું.
હજી એક વાર.
કણિયાણું. કણિયાણું કેટલું લેવું હોય ખબર હે?
લિસ્ટ બનાવી?
લિસ્ટ જેવડું કઈ હે નહીં કે લિસ્ટ બનાવવું હોય. અહીં હવે બે ચાર વસ્તુ બનાવી, એમાં શું લિસ્ટ કરવાનું? હમ. કણિયાણું લઈએ નહીં, પછી મને થોડીક શણગારનું શોપિંગ કરાવી દેજો. શણગાર બાકી છે હજી. શું ચાંદલા ચોંદલી લેવાની બાકી ને થોડીક શણગારમાં.
છે. હા, એ નથી પાડવું ના. ગાડીની ફૂલ વસૂલ, બહાર નીકળી એટલે ગાડી હાલે એટલે વસૂલ કરી લેવાની ગાડીની. તો પછી બાઇકમાં જવાય. તો પછી જઈ તો ખરા. હાલો, કરી લઈ થોડી ઘણી શોપિંગ.
બીજું?
આવી ગયા છીએ અને સિંઘાયરા અરે આ ફોટું પાડવું તો પાડી લેશો. શેકેલા સિંગ શિયાળામાં ખાવાના તાકાત વાળા કહેવાય, પપ્પાએ કીધું છે. કાચા તો ખવાય પલાળીને, પણ આ ખાવાના ગોળ ને દાણા. હા, ખાઓ. અશ્વી કે છે ખાઓ. અશ્વીનું ફોટું પાડવું. હાલો, અવણ જવણ બહુ ચાલુ છે અહીંયા. એ કે આવો ખાવા કે તમને ખાવું હોય કે. હાલો, આજે બનાવશું મૂળાના ઢોકળી. શું? મૂળાના પાંદડાના ઢોકળી, આ મુઠિયા.
મૂળાના મુઠિયા.
મૂળાના મુઠિયા, પાંદડાના. હા, હાલો બનાવીએ મુઠિયા. ડિલિશિયસ ડિલિશિયસ રેસીપી. માન્યા બેન ખાય છે. આખું ગાજે.
કોના ભાવે? પડી ગયું.
સવાર થઈ ગઈ છે અને નાસ્તાનો ટાઈમ થઈ ગયો. ટિફિન તૈયાર થઈ ગયા, છોકરીઓ ગઈ સ્કૂલે. અને નાસ્તો જુઓ, રાતનો નાસ્તો તમે જુઓ. એક રોટલો હતો, અમે બે અડધો અડધો કર્યો.
પ્રેમ ઘણો.
ના, એવું કાંઈ ન હોય. આ જો, આ નાસ્તો, બાજરાનો રોટલો, માખણ, અડદિયો, આ નાસ્તો હોય.
ચટણી.
ચટણી, મમરા, ચાય. ચલો, આવો તમે પણ ડિલિશિયસ નાસ્તો કરવા, નાસ્તો.
ડિલિશિયસ.
ડિલિશિયસ. ઝૂમ થઈ ગયા હું. સવાર સવારના ઠંડી ઠંડીમાં સુસવાટામાં ગરમા ગરમ ચાય અને આવો નાસ્તો મળી જાય. અડદિયા, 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 તો મોજ પડી જાય, મોજ. હા સાહેબ, મોજ પડી જાય. અમને માખણ ના ભાવે. ચલો, નાસ્તો કરી લઈ. ટિફિન.
કાળા ચણાનું ગ્રેવીવાળું શાક, રોટલી, ગોળ, ઘી ગોળ અને મૂળો. શિયાળો છે ભાઈ, એટલે ત્યાં કંઈક અલગ જ જાય, ગાજર, મૂળા કે. તો આ છે ટિફિન અને આની ઉપર આવશે છાશ. તો આ છે તૈયાર ટિફિન. इसमें છાશ. આના વગર તો ઉડકારો ના આવે છાશ. તો રેડી છે ટિફિન જવા માટે.